આગામી રવિવાર તારીખ 7મી જુલાઈના રોજ અષાઢી બીજના દિવસે સુરતમાં ભવ્ય અલગ અલગ જગ્યાએથી ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરાનાર છે. ત્યારે આ રથયાત્રાને લઈને સુરતમાં પોલીસ બંદોબસ્ત કડક કરાયો છે. તો સાથે રથયાત્રાને લઈને જ્યાંથી યાત્રા પસાર થનાર છે તે રસ્તાઓને ડાયવર્ટ કરાયા છે, જે અંગે surat police કમિશનરે વધુ માહિતી પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી. આગામી રવિવાર તારીખ 7મી જુલાઈ અષાઢી બીજના રોજ સુરતમાં અલગ અલગ 7 જગ્યાએથી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાનું આયોજન કરાનાર છે, જેમાં રેલવે સ્ટેશનથી સૌથી મોટી જહાંગીરપુરા ઇસ્કોન મંદિરની રથયાત્રાનું આયોજન કરાનાર છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી 7 રથયાત્રા, 4 શોભાયાત્રા તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરાયું છે. તો surat રેલવે સ્ટેશન પરથી રવિવારે બપોરે ઇસ્કોન મંદિરની ભવ્ય રથયાત્રા નીકળી, જે રથયાત્રા દિલ્હી ગેટથી ફાલસાવાડી સર્કલથી બ્રિજ નીચે થઈ સહારા દરવાજા બ્રિજ નીચેથી રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટથી માન દરવાજા, ઉધના દરવાજા બ્રિજ નીચેથી મજુરા ગેટ, અઠવા ગેટ, સરદાર બ્રિજ થઈને ગુજરાત ગેટ સર્કલથી ચોકસીવાડી, ઋષભ ચાર રસ્તા, રાંદેર રોડથી નવયુગ કોલેજ, તારવાડી ત્રણ રસ્તાથી પાલનપુર પાટિયા, રામનગર થઈ મોરાભાગળ, સુભાષબાગ ગાર્ડન સર્કલથી જહાંગીરપુરા ઓવરબ્રિજ નીચેના ત્રણ રસ્તાથી જહાંગીરપુરા ઇસ્કોન સર્કલથી જમણે ટર્ન લઈ ઇસ્કોન મંદિર જહાંગીરપુરા ખાતે પૂર્ણ થશે. તો રથયાત્રામાં પૂરતો સ્થાનિક પોલીસ બંદોબસ્તની ફાળવણી કરાઈ છે. તેમજ આધુનિક સુવિધાયુક્ત body worn camera, CCTV camera તેમજ ડ્રોન દ્વારા સર્વેલન્સ કરાશે. રથયાત્રામાં બંદોબસ્ત તૈયારીના ભાગરૂપે પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીઓના સૂચના મુજબ કોમ્બિંગ તેમજ હોટલ ગેસ્ટ હાઉસ ચેકિંગ કરાયું હતું. તેમજ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ઇસમો ઉપર વોચ રાખવાની સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને માટે અટકાયતી પગલાં લઈ પૂરતી તકેદારી રાખી હતી. તો પોલીસ કમિશનર, સંયુક્ત police commissioner, DCP, ACP, police inspector દ્વારા અલગ અલગ સ્તરે શાંતિ સમિતિની બેઠક કરાઈ હતી અને રથયાત્રા આયોજકો તેમજ ફ્રેન્ડ ઓફ પોલીસ તેમજ તમામ ધર્મગુરુઓ તહેવાર બાબતે સેનેટાઇઝ કર્યા હતા અને તેઓએ ઉત્સાહથી પ્રતિસાદ આપ્યો હતો. તો રથયાત્રાના દિવસે રૂટ ડાયવર્ઝન તેમજ ભારે વાહન પ્રતિબંધ માટે ટ્રાફિકનું જાહેરનામું, હથિયારબંધી, ધ્વનિ પ્રદૂષણનું જાહેરનામું બહાર પાડ્યું છે.
7 જુલાઈના રોજ આપણા ભગવાન શ્રી જગન્નાથજીના અષાઢી બીજના રથયાત્રા છે. આમાં surat શહેર ખાતે કુલ 7 જેટલા રથયાત્રાના આયોજન છે, 4 જેટલા શોભાયાત્રા છે, એક મહાપ્રસાદના આયોજન છે. આમાં ખાસ કરીને આપની જો યાત્રાઓમાં અલગ અલગ વિસ્તારમાં યાત્રા નીકળશે અને જો મુખ્ય યાત્રાઓમાં એક રેલવે સ્ટેશનથી ચાલુ થઈને જહાંગીરપુરા ઇસ્કોન મંદિર સુધી તક જશે જો, પછી બીજા જો યાત્રામાં એક વરાછા વિસ્તારમાં જે ઇસ્કોન મંદિરની યાત્રાઓ છે, આપના જો યાત્રા ત્યાંથી ચાલુ થશે મહિધરપુરા રેલવે સ્ટેશન પાસેથી, આમાં લગભગ જો 40થી 50 હજાર લોકો એ જ્યારે પ્રોસેસન નીકળશે અને પછી આવના આગળ જે રીતે રસ્તાઓ આવતા રહેશે, આમાં ટોટલ જો લાખોના સંખ્યામાં કરીબ ટોટલ સમગ્ર રૂટ ઉપર 8થી 9 લાખ લોકો પછી દર્શન કરવા માટે ભગવાનના અલગ અલગ વિસ્તારમાં ભેગા થતા હોય છે અને ભગવાનના દર્શન કરતા હોય છે.
એના ધ્યાનમાં રાખીને જો શહેર પૂરે સમગ્ર જો એ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં યાત્રા સારી રીતે અને સુચારુ રૂપ થાય અને કોઈ પણ પ્રકારના તકલીફો નહીં પડે એના ધ્યાનમાં રાખીને ટોટલ કરીબ 4000 જેટલા પોલીસ અને હોમગાર્ડ અને ટ્રાફિકના એના બંદોબસ્ત જો એ આપણા ગોઠવવામાં આવેલા છે. અને એના સિવાય જો કુલ ત્રણ જો એ અમારા સેક્ટર જો જેસીપીસ અને 8 જેટલા ડીસીપી અને 20 એસીપી અને 41 પીઆઈ, કરીબ 150 જેટલા પીએસઆઈઓ સાથે 4000 માણસોના બંદોબસ્ત ડિપ્લોય રહેશે. ટ્રાફિકની સમગ્ર વ્યવસ્થા સારી રીતે ચાલે અને જે જે રીતે યાત્રા પસાર થતી જાય અને લોકોને બી ટ્રાફિક નિયમન બરાબર હળવા થતા જાય, આ પ્રકારના વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને અગાઉથી જ રૂટ ઉપરના એક વખત જો રિહર્સલ કરવામાં આવેલા, જેમાં રથ સારી રીતે પસાર થઈ જાય એના માટે જો મેટ્રોના જો બેરિકેડિંગ છે એના બી એડજસ્ટ કરવામાં આવેલા છે, જેથી રથ સારી રીતે ત્યાંથી પસાર નીકળી શકે છે. અને સાથોસાથ પૂરા સમગ્ર રૂટ ઉપર ડ્રોન કેમેરાઓથી આપણા એના સર્વેલન્સ કરવામાં આવશે. એના માટે કુલ 7 જેટલા ડ્રોન અમે લોકો ડિપ્લોય કરીએ છીએ, જો અલગ અલગ વિસ્તારમાં સમગ્ર જો કાયદાની વ્યવસ્થા સારી રીતે જળવાય એના ધ્યાન રાખશે. અને આગળ આવનાર જો રૂટ ઉપર જો કોઈ ટ્રાફિકની વ્યવસ્થા માટે કોઈ પહેલેથી આપણે એલર્ટ કરવાના હોય તો આ ડ્રોન કેમેરાઓના અમે યુઝ કરવાના છીએ. સાથોસાથ 600 જેટલા બોડી વોર્ન કેમેરા રહેશે, જો અમારા પોલીસના જવાનો, અધિકારીઓ આ સમગ્ર ચીજને રેકોર્ડિંગ થતી રહે, સમગ્ર ચીજોના કંટ્રોલ રૂમમાં live અમે જોઈ શકીએ એના માટે જો બોડી વોર્ન કેમેરા 600 જેટલા કેમેરા રહેશે. અમુક જગ્યાઓ ઉપર જો વિડીયો કેમેરાઓના આયોજન કરવામાં આવેલા છે. આ સમગ્ર રૂટ ઉપર જો અમારા ફિક્સ કેમેરાઓ છે, કરીબ 800, 870, 870 જેટલા કેમેરાઓ સીસીટીવી કેમેરા છે, જો આ સમગ્ર રૂટ ઉપર આવશે અને એનાથી જો નિગરાણી કંટ્રોલ રૂમમાં કરવામાં આવશે. જો અમે સૂચનાઓ આપવા માંગતા હોઈએ જો લોકોના, પોલીસના અને સાથોસાથ જો અમારા જો દર્શનાર્થી હોય છે કે સારી વ્યવસ્થા જાળવવા માટે, એના માટે અત્યારે જો ગયા અઠવાડિયામાં આ સમગ્ર રથયાત્રા રૂટ ઉપર કુલ 50 જેટલા પબ્લિક એડ્રેસ સિસ્ટમ પણ જો ઊભા કરવામાં આવેલા છે આ રૂટ ઉપર, જેથી જો અમે પબ્લિક સાથે કમ્યુનિકેટ કરી શકીએ. અને આ સમગ્ર રૂટના આવતીકાલે રિહર્સલ પણ રાખવામાં આવનાર છે અને સમગ્ર રૂટ ઉપર જો તમામ અમારા અધિકારીઓ, માણસો એના રૂટના રિહર્સલ આવતીકાલે 3 વાગ્યાથી કરશે. જો એના પહેલે બી એક ફ્લેગ માર્ચ અને રૂટ રિહર્સલ કરી લેવામાં આવેલા છે. તો સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જાય અને જો લાખોની સંખ્યામાં આપણા દર્શનાર્થી ભગવાનના દર્શન કરે, સુભદ્રાજીના, બલરામજીના, કૃષ્ણ ભગવાનના, અને ખૂબ સારા માહોલ આપણે surat શહેરમાં જળવાય એની surat શહેર પોલીસ એના માટે ખડે પગે રહેશે.
સુરતમાં અષાઢી બીજના દિવસે રેલવે સ્ટેશન, વરાછા, અમરોલી, પાંડેસરા, સચિન સહિત 7 સ્થળેથી રથયાત્રાનું આયોજન થનાર હોય, રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને માટે પોલીસે અત્યારથી પેટ્રોલિંગ વધારી દીધું છે. Bureau report, G 24 news.